બાળા પાડ્યા બાળા હું. અચ્છા, જીતેનભાઈ જીતેનભાઈ આ મૌલિકભાઈ એવો ક્વેશ્ચન કર્યો કે તમને ક્યાંક ઇન્ડિયા આવો અને તમને તમારા ગુજરાતની અંદર કે તમને કોઈ પાંચ જગ્યા ફરવાનું કે તો તમે કઈ જગ્યા પસંદ કરો, રાઈટ? તો બધા અલગ અલગ નામ આપે છે. બધા અલગ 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 નામ આપે છે. તો મેં એવું કીધું, મને મારા મારા સમજણ પ્રમાણે મેં એવું કીધું, આન્સર આલ્યો હાલ. મેં એવું કીધું, જો પાંચ જગ્યા સિલેક્ટ કરવાની થાય તો સૌથી પહેલાં હું મારું બાલ મંદિર, મારી સ્કૂલ મારી સ્કૂલ, પછી મારી કોલેજ, પછી મારું પિયર, લાઈક મારી મમ્મીનું ઘર અને મારી સાસરી. બસ એ જ જગ્યા હું પસંદ કરું. બાકી I don't care. હે ને? સાચી વાત છે ને? મને બસ આ એક વખત મળવા, ફરીથી જીવવા મળે ને, તો આટલી જગ્યામાં હું ફરીથી જે જિંદગીમાં બધું મૂકીને આવી છું ને, તો હું એટલું જીવી લઉં ફરીથી.